ચાલો બાળકો, હવે આપણે એક સુંદર મજાની વાર્તા કરશું, નટખટ ઉંદર. બરાબર છે? આમ તમે ચિત્ર જોઈને આપણે વાર્તા કરશું, બરાબર? અને તમને પણ મજા આવશે. ચાલો, જો બધાને ચિત્ર દેખાય છે, નટખટ ઉંદર, બરાબર? કેવો છે નટખટ, બરાબર ને? ચાલો, એક ઝાડ નીચે ઉંદર ચૂચુ કરતો રમતો હતો. બધાને દેખાય રમતો ઉંદર? હા, સરસ મજાનો છે, બરાબર? હવે રમતા રમતા ઉંદર આગળ જતો રહ્યો. ત્યાં એક બિલાડી મ્યાઉ મ્યાઉ કરતી ઉંદરને પકડવા આવી, બરાબર ને? ઉંદર તો ચૂચુ કરતો હતો, પણ બિલાડી શું કરતી આવી? મ્યાઉ મ્યાઉ એમ કરતી આવી. ઉંદર ચૂચુ કરતા ઝાડની બખોલના દરમાં જતો રહ્યો. જો ઝાડની બખોલ હતી ને, એમાં જો દર અહીંયા દેખાય બધાને, એમાં જતો રહ્યો, બરાબર? અંદર વયો ગયો. હવે શું થયું? બિલાડી મ્યાઉ મ્યાઉ કરતા કહે, એ ઉંદર બહાર નીકળ. અને દરની બહાર ઉંદરની રાહ જોતી બેસી રહી. જે મીંદડી હતી બિલાડી, એ બહાર રાહ જોતી બેઠી, હમણાં ઉંદર બહાર નીકળશે. ઉંદર દરની બીજી બાજુથી બહાર નીકળી રમતો હતો. ત્યાં એક કૂતરું ભૌ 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 કરતું ઉંદરને પકડવા દોડ્યું. વળી વળી એની પાછળ કોણ દોડ્યું? કૂતરું. હા, એ કેમ કરતું તું? ભાવ ભાવ. હા, હવે ઉંદર ચૂચુ ચૂચુ કરતો દરમાં પાછો જતો રહ્યો. કે પાછળ કૂતરું દોડ્યું અને પાછો દરમાં જતો રહ્યો. ઉંદરને બહાર કાઢવા માટે દરની એક બાજુથી બિલાડી પોતાની પૂંછડી અંદર નાખી અને દરની બીજી બાજુથી કૂતરાએ પોતાની પૂંછડી અંદર નાખી. એટલે હવે આ ઉંદર શું કરે જોજો, મજા આવશે. ઉંદર બંને બંનેની પૂંછડી બાંધી દીધી ઉંદરે. જો દેખાય બધાએ, ઉંદરે બેયની પૂંછડી બાંધી દીધી. હવે તો શું થયું? હા, બિલાડી કે મ્યાઉ મ્યાઉ મ્યાઉ, બરાબર? ઉંદર કહે, મારી પૂંછડી છોડી દે ઉંદર, તું મારી પૂંછડી છોડી દે, હું તને નહીં ખાઉં, મને છોડી દે. કે મારી પૂંછડી છોડી દે, હું તને નહીં ખાઉં. એમ એને એમ કે ઉંદરે પકડી રાખી, સમજાઈ ગયું? પછી કૂતરાએ એમ કીધું, ભાવ ભાવ ભાવ, બરાબર? એ કે મારી પૂંછડી છોડી દે, હું તને નહીં ખાઉં, છોડી દે. એને ના પાડી. પછી એક બાજુ બિલાડી પોતાની પૂંછડી ખેંચે, એ મજા આવે, અને બીજી બાજુથી કૂતરો પોતાની પૂંછડી ખેંચે, પણ બે માંથી એકેય નીકળી શકતા નથી. આમ કરતા બિલાડી ને કૂતરું બંને થાકી ગયા. બે આમ હામ હામ ખેંચા રાખ્યું. કૂતરી ઓલી ઓલી પૂંછડી હતી કૂતરાની ને બિલાડીની બે બંધાયેલી હતી, ક્યાંથી નીકળે, બરાબર? આમ કરતા બિલાડી ને કૂતરું બે થાકી ગયા ને તો ઉંદરે તેમની પૂંછડીઓ છોડી દીધી, બંને જતા રહ્યા. પછી તો બે એકવાર દેખાણા, ભાગ્યા. બે પોત પોતાના એક એક જુદી જુદી દિશામાં જતા રહ્યા અને ઉંદર ચૂચુ કરતો દરમાંથી બહાર આવી મજાથી રમવા લાગ્યો. બધાને ખબર પડી? જો એને પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો. શું કર્યું? પોતે આને પણ કંઈ ન કર્યું, મને ન કર્યું, ખાલી પૂંછડી જ બાંધી દીધી. છતાં પણ પોતે ઓલા બે એને પછી ખાવાનું ના પડી કે હવે અમે તને નહીં મારી, તું છોડી દે. મજા આવી ને બધાને ખબર પડી? એ રીતે ઉંદર બચી ગયો ને પોતે રમતો રહ્યો. વાર્તા પૂરી.